નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. હાલ મહારાષ્ટ્ર અને ઝારખંડના વિધાનસભા ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, ત્યારે આપણે એક નજર મહારાષ્ટ્ર પર કરીશું કે મહારાષ્ટ્રમાં જીતને નજીક કોણ પહોંચ્યું છે. આપણી સાથે જોડાયા છે મારા સહકર્મી મહેશ વાઢિયા. મહેશભાઈ, હાલ તમે અમને જણાવશો કે ત્યાં પરિસ્થિતિ શું છે, મતગણતરીને લઈને પરિસ્થિતિ શું ચાલી રહી છે?
જી ભૂમિબેન, આપને જણાવી દઉં તો મહારાષ્ટ્રમાં અત્યારે ભાજપની સરકાર છે, જે કહેવાય મહાવિકાસ યુતિ, જે ભાજપ છે, પછી એકનાથ શિંદેની શિવસેના છે અને શિવસેના અને એકનાથ શિંદેની એનસીપી છે, એની ગઠબંધન છે, એ અત્યારે ચાલી રહ્યું છે, આગળ છે. જ્યારે બીજું જો તરફ જોવા જઈએ તો મહાવિકાસ અઘાડી છે, જે કોંગ્રેસ, શિવસેના અને એનસીપી જે શરદ પવારની છે, એની જે પાર્ટી છે એ અત્યારે પાછળ ચાલી રહી છે. બીજી તરફ આપણે જોઈએ તો જો પ્રદેશવાર આપણે પ્રદેશવારની વાત કરીએ તો એમાં એવું છે કે મહારાષ્ટ્રના અકલકુવામાં કોંગ્રેસના ઉમેદવાર કાગડા ચાંદા પાડવી છે, કોંગ્રેસના જે ઉમેદવાર છે તે આગળ ચાલી રહ્યા છે. બીજી તરફ સહદા મહારાષ્ટ્રના જે રાજેશ પાડવી છે, ભાજપના ઉમેદવાર છે, તે પણ આગળ ચાલી રહ્યા છે. નંદુબારના મહારાષ્ટ્રના ઉમેદવાર વિજયકુમાર ગાવિત જે ભાજપના છે, જે 14,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. બીજી તો આગળ કોંગ્રેસના જો ઉમેદવારની વાત કરવામાં આવે તો નવાપુરા મહારાષ્ટ્રના શિવકુમાર નાયક છે, જે આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ સાકરી મહારાષ્ટ્રના કોંગ્રેસના ઉમેદવાર પ્રવીણ બાબુ ચોરે, જે 11,000 વોટથી આગળ ચાલી રહ્યા છે.
તો તમે અમને જણાવો કે હાલ કોણ જીતને નજીક પહોંચ્યું છે અને કોણ આગળ ચાલી રહ્યું છે?
હા, આગળની વાત કરીએ તો જેમ મેં હમણાં જણાવ્યું એમ કે ભાજપના ઉમેદવાર છે જે સહાદા મહારાષ્ટ્રના રાજેશ પાડવી છે, એ 12,870 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો નંદુબારના પણ ભાજપના ઉમેદવાર છે વિજયકુમાર ગાવિત, જે 14,032 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો પાછળમાં તો કોંગ્રેસ જે સતત પાછળ ચાલી, નવાપુર છે મહારાષ્ટ્રના શિવકુમાર નાયક છે, એ આગળ ચાલી રહ્યા છે. તો ધુલે ગ્રામીણ છે મહારાષ્ટ્રનું જે એરિયા, એમાં ભાજપના ઉમેદવાર છે રાઘેન્દ્ર પાટીલ, એ પણ અત્યારે 5,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો ધુલે જે શહેરી વિસ્તાર છે એનો અનુપમ અગ્રાવત જે ભાજપના ઉમેદવાર છે એ 15,000 છે, સૌથી વધારે અત્યારે લીડ ગણી શકાય એવા છે ભાજપના ઉમેદવાર. તો ભાજપને એક સૌથી વધારે લીડ જોવા મળી રહી છે શિવપુર મહારાષ્ટ્રમાં કાશીરામ પાવાર છે, જે 22,000, સોરી માફ કરશો, 25,900 એટલે કે 26,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો શિવસેનામાં શિંદે પક્ષ જે છે એનું ખાતું ખોલાવવા માટે ચોપડા મહારાષ્ટ્રના ચંદ્રકાંત સોનવાલે છે, જે શિવસેના શિંદે પક્ષના છે, એ 6,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ રાવેર મહારાષ્ટ્રના અમોલ જાવડે જે 5003 આગળ ચાલી રહ્યા છે. તો મહારાષ્ટ્રના જ ભૂસાવળ સંજય વામન છે જે 10,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. જલગાંવ શહેરમાંથી સુરેશ ભોળે છે જે 7,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. અને જલગાંવ ગ્રામીણ વિસ્તાર છે એમાં ગુલાબરાવ પાટીલ જે શિવસેના શિંદે પક્ષના છે એ 20,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો અમલનેર મહારાષ્ટ્રમાં અનિલ પાટીલ છે એ એનસીપી છે, એનસીપીમાંથી અત્યારે આગળ ચાલી રહ્યા છે, જે અજીત પવારની એનસીપી છે એમાંથી આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ એરડોલ મહારાષ્ટ્રના અમોલ પાટીલ છે જે શિવસેના શિંદે પક્ષના છે એ આગળ ચાલી રહ્યા છે. ચાલીસાંગના માંગેશ ચૌહાણ છે જે ભાજપના 18,000 ભાજપ પક્ષના ઉમેદવાર છે જે 18,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. પાંચોરા મહારાષ્ટ્રના કિશોર પાટીલ છે જે શિવસેના શિંદે પક્ષના છે એ આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ મુક્તાઈનગર ચંદ્રકાંત પાટીલ છે જે શિવસેનાના શિંદે પક્ષના છે એ 3,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. પછી મલકાપુરના ચેનસુખ સંસેતી છે જે ભાજપના ઉમેદવાર એ 13,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. બરાબર. તો ભાજપના એનસીપીના શરદ પવારના એક ઉમેદવાર છે રાજેન્દ્ર સિંગણે જે રાજાના છે એ 3,200 એટલે કે નાની એવી સરસાઈથી આગળ ચાલી રહ્યા છે અત્યારે. જે પહેલા ઉમેદવાર છે જે અત્યાર સુધીમાં નજરમાં આવ્યા છે કે એનસીપી શરદ પવારના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. પછી બીજી તરફ જલગાંવના ભાજપના ઉમેદવાર છે સંજય કુટે જે 5,000 મતથી આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના જો ઉમેદવાર કરવામાં આવે તો અકોલા જી ખાન મુન્ના ખાન કરીને છે જે 13,000 વોટથી એટલે કે બહુ સારી સરસાઈથી આગળ ચાલી રહ્યા છે અત્યારે. અકોલા પૂર્વના છે રણધીર સરકાર જે ભાજપના ઉમેદવાર છે જે 5,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. અન્યમાં જો વાત કરવામાં આવે તો બંડેરા છે, બંડેરાના રવિ રાણા કરીને છે જે 14,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. એટલે કે ત્યાં ભાજપ કે કોંગ્રેસ મતલબ એનડીએ કે ઇન્ડિયા ગઠબંધનનું કોઈનું પણ પંડળું ભારી નથી થવા દીધું એને ત્યાં.
ઝારખંડમાં પણ વિધાનસભા ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, ત્યારે આપણે આગળ એક નજર ઝારખંડ પર કરીશું કે ઝારખંડમાં શું પરિસ્થિતિ છે. મહેશભાઈ, હાલ તમે જણાવો કે ઝારખંડમાં શું પરિસ્થિતિ ચાલી રહી છે, કોણ જીતને નજીક પહોંચ્યું છે અને કઈ પાર્ટી આગળ ચાલી રહી છે?
જી જરૂર. ઝારખંડમાં આમ તો એનડીએ અને ઇન્ડી ગઠબંધન બે જ લડી રહ્યા છે, પણ એમાં જો ઝારખંડમાં વાત કરવામાં આવે તો એક જેએમએમ જે પક્ષ છે એ સૌથી મોટું છે અને જેએએસયુ કરીને જે છે ઝારખંડ સ્ટુડન્ટ યુનિયનવાળો પક્ષ એ પણ અત્યારે લીડિંગમાં છે, જે ભાજપ અને કોંગ્રેસ સાથે ગઠબંધનમાં ચાલી રહ્યું છે. ભાજપની મતલબ સોરી ઝારખંડની પણ જો વાત કરવામાં આવે તો ત્યાં પણ જેએમએમ એટલે કે ઝુમો કરીને જે છે એ પાર્ટીના ઉમેદવારો અત્યારે વધારે લીડમાં જોવા મળી રહ્યા છે. જો પ્રદેશવાર વાત કરવામાં તો રાજમહેલ વિસ્તારના એમટી રાજા કરીને છે, જે જેએમએમ પાર્ટીના છે, એ અત્યારે 2300 મતથી આગળ ચાલી રહ્યા છે, બરાબર. બીરીઓ છે વિસ્તાર, સોરેન છે, જે 6000 વોટથી આગળ ચાલી રહ્યા છે. પછી હેમંત સોરેન તે જે ત્યાંના મુખ્યમંત્રી હતા, બરાબર, એ બરહેટ છે, બરહેટ વિસ્તારના જે સભા ઉપરથી લડી રહ્યા છે, એ નાની એવી સરસાઈ એટલે કે 5000 વોટથી આગળ ચાલી રહ્યા છે, બરાબર. પછી હેમંત મુલે છે, જે લીલી પાટાના છે, જે 10,000 વોટથી અત્યારે આગળ ચાલી રહ્યા છે, બરાબર. પછી જી,
મહેશભાઈ, હું તમને અટકાવવા માંગીશ. હવે આપણે આગળ મુંબાદેવીની બાઇટ લઈશું.
ઓકે, સોરી, કંઈ ટેકનિકલ ખામી લાગે છે, ચલો વાંધો નહીં, આપણે આગળ આપણી ચર્ચા વધારીએ, બરાબર. મહેશપુર ઝારખંડના છે, જે જેએમએમ પાર્ટીના ઉમેદવાર છે સ્ટફિન મરાંડી, જે 9000 વોટથી આગળ સરસાઈથી આગળ ચાલી રહ્યા છે અત્યારે. પછી શિકારીવાડાના ઉમેદવાર છે જે આલોક સોરેન છે, જે જેએમએમના ઉમેદવાર છે, જે 7600ની સરસાઈથી આગળ ચાલી રહ્યા છે. નાલાના ઉમેદવાર છે રવિન્દ્રનાથ મહોતે, જે માત્ર નાની એવી લીડ, જેએમએમના ઉમેદવાર છે, જે નાની એવી લીડ એટલે કે 815ની લીડથી આગળ ચાલી રહ્યા છે. જામતાડા જે બહુ ફેમસ છે એના ઇરફાન અંસારી જે 13,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો ભાજપે પણ પોતાનું ખાતું ખોલાયું છે કે દુમકા ઝારખંડમાંથી અનિલ સોરેન કરીને છે, જે 9500 વોટથી આગળ ચાલી રહ્યા છે, બરાબર. જામામાં છે ઝારખંડના સુરેશ મુર્મુ કરીને, જે 7900 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ ભાજપના જ ઉમેદવાર મધુપુર વિસ્તારના ગંગાસિંહ જે 1000 વોટથી જ આગળ ચાલી રહ્યા છે. તો જેએમએમના બીજા સભ્ય છે સારઠ વિસ્તારના ઉદયશંકરસિંહ, જે 2154 વોટથી આગળ ચાલી રહ્યા છે. સુરેશ પાસવાન જે દેવઘરથી છે એ 9000, સુરેશ પાસવાન જે દેવઘરથી છે એ 19,581 મતથી આગળ ચાલી રહ્યા. પૈડૈયા હાટ વિસ્તારના પ્રદીપ યાદવ જે કોંગ્રેસના ઉમેદવાર છે એ 8613 વોટથી આગળ ચાલી રહ્યા છે. અને સંજય પ્રસાદ યાદવ જે ગુડ્ડો વિધાનસભાના છે એ 18,567 મતથી આગળ ચાલી રહ્યા છે. અશોક કુમાર ભગત મહગામા વિસ્તારના જે 3136 વોટથી આગળ ચાલી રહ્યા છે. સુરેશ યાદવ કોડમારમાં છે જે 2181 મતથી આગળ ચાલી રહ્યા છે. જાનકી યાદવ બરકઠા વિસ્તારના ધારાસભ્ય છે, લડી રહ્યા છે ચૂંટણી, જે 3776 મતથી આગળ ચાલી રહ્યા છે. ઓકે,
ભાઈ, આગળ આપણે મુંબાદેવીની બાઇટ સાંભળીશું.
જી જી,
मुझे बहुत ही भरोसा भरोसा है कि लोगों का साथ रहा है, माँ मुंबा देवी का आशीर्वाद रहा है, गणपति बापा का भी आशीर्वाद रहा है। लोग परिवर्तन चाहते हैं। 15 साल कोई काम नहीं हुआ है मुंबा देवी में। अफसोस से एक स्कूल नहीं, कॉलेज नहीं, एक अस्पताल नहीं, बेसिक हाउसिंग जो सबसे बड़ा मुद्दा है, क्लस्टर रीडेवलपमेंट भी नहीं। तो मुझे लगता है एक ब्लूप्रिंट की आवश्यकता है और आदरणीय मुख्यमंत्री की लाडकी बहन योजना का इतना फ़ायदा रहा है कि महिला भी यही चाहती है और वो विश्वास करती है। मैं माँ मुंबा देवी का आशीर्वाद लेके, गणपति बापा का साथ है पूरे महाराष्ट्र के लिए, एक विकसित महाराष्ट्र के लिए, लेकिन मुंबा देवी इतना पिछड़ा है कि हमें वहाँ बहुत काम करने की आवश्यकता है और हम पक्का करेंगे, जनहित में करेंगे।
ઓકે. રાયગઢના સુનિત ચૌધરી કરીને છે, જે આજસુમાંથી છે, એટલે એજેએસયુમાંથી છે, એ 11,000 મતની લીડથી આગળ ચાલી રહ્યા છે. તો કોંગ્રેસના જયપ્રકાશ પટેલ છે, માંડુ વિસ્તારના છે, જે 7430 વોટથી આગળ ચાલી રહ્યા છે. બીજી તરફ હજારી જે 7320 વોટથી આગળ ચાલી રહી છે. જેએમએમના ઉમેદવાર છે, જે સિરસિયામાંથી છે, મનોજ ચંદ્ર કરીને, એ 7775 વોટથી આગળ ચાલે છે. પછી જનાર્દન પાસવાન છે, જે અપક્ષ તરીકે લડી રહ્યા છે, એ ચતરા વિધાનસભામાંથી, જે આગળ ચાલી રહ્યા છે અત્યારે, બરાબર. લાલુભાઈ મારાંડી છે, જે ધનવાર વિસ્તારના છે, જે 7310 વોટથી આગળ ચાલે, જે ભાજપના ઉમેદવાર છે. તો બીજી તરફ ભાજપના ઉમેદવાર નાગેન્દ્ર મહેતા, જે બગોદરાના છે, જે બગોદરા જે ઝારખંડનું છે, 223 વોટ, એટલે કે બહુ સારી સરસાઈથી આગળ છે અત્યારે, ભાજપના જ ઉમેદવાર છે. તો બીજી તરફ મંજુ દેવી છે, જે 2411 વોટથી આગળ છે, જે જમ્મુઆ ઝારખંડમાંથી લડી રહ્યા છે અત્યારે. બસ આ હતું અત્યાર સુધીનું ત્યાંનું ચિત્રણ, જે આગળ ચાલી રહ્યા હતા આપણા ઉમેદવારો.
ત્યારે આગળ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ગેનીબેન ઠાકોરની બાઇટ સાંભળીશું.
આજે vavvidhansabhaની પેટા ચૂંટણીની મતગણતરી છે, ત્યારે જ્યારથી જાહેરનામું પડ્યું ત્યારથી કરીને અત્યાર સુધી જ્યાં પણ અમે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો, લોકોના આશીર્વાદ માગ્યા. છેલ્લા 7 વર્ષથી હું ધારાસભ્ય તરીકે અનેક ગામોમાં જઈને નાના મોટા કામો કર્યા અને કાયમી પરિણામ કોઈ પણ પ્રકારનું આવે પણ અમારો કાયમી લોકો સાથેનો નાતો લાઈવ રહ્યો છે, કાયમી જનસંપર્કમાં રહ્યા છીએ.
194 કનેક્ટ કર ભાઈ ફટાફટ.
એટલે vavvidhansabhaના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી અને કોંગ્રેસની હેટ્રિક નોંધાવશે.
મને નાખને વોટ્સઅપ કરને. હેલો,
અમે એ બાબતમાં કાંઈ લાંબુ માનતા નથી, એનું કારણ કે અમારી 24ની ચૂંટણી હોય, 22ની હોય, જનતાનો આભાર વ્યક્ત કરવાનો હોય અને સાથે રહીને
આપી.
જીત્યા પછી કોઈ પણ પ્રતિનિધિ એ કોઈ પક્ષનો નથી હોતો, એ સર્વ વિસ્તારના તમામ સમાજના અને સર્વ સમાજના મતદારોના નાગરિકોનો હોય છે. તો નાગરિકોના હિતમાં સર્વ સમાજને સર્વ પક્ષીય સાથે મળીને કામ કરે એ પ્રણાલિકા અમારી કાયમી રહી છે અને આ વખતે પણ રહેશે.
બેન, લીડ કેટલી?
આ 5000થી ઉપર અને 10,000ની અંદર કોંગ્રેસ પાર્ટી વિજય બનશે.
આજે સમગ્ર વાવ વિધાનસભાની જનતાના આદેશ જનાદેશનો આજે જ્યારે મતપેટી સ્વરૂપે જ્યારે ખુલવાની છે ત્યારે મને વિશ્વાસ છે વાવની દેવતુલ્ય જનતા ઉપર કે સળંગ આ ત્રીજી વખત કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા હશે.
શુભલા જોજે.
શરૂઆતથી જે દિવસથી ફોર્મ ભર્યું ત્યારથી આજ સુધી વાવના તમામ સમાજના સર્વ સમાજે આશીર્વાદ આપ્યા છે અને પૂરો વિશ્વાસ છે કે આજે ચૂંટણીનો જે પરિણામ આવશે તો કોંગ્રેસ અહીંયાથી જીતશે. હું આપના માધ્યમથી સમગ્ર વાવ સુઈગામ ભાભરની જનતાને વિનંતી કરું છું, ચૂંટણીનું પરિણામ આવે ત્યારે શાંતિપૂર્ણ માહોલ બની રહે. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પક્ષ બાબતે ટીકા ટિપ્પણી કરવા ચૂંટણીમાં જ્યાં સુધી વોટિંગ થાય ત્યાં સુધી જ બધું હોય છે. એના પછી કોઈ સમાજની લાગણીઓ દુભાય, કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની લાગણીઓ દુભાય એવું કોઈ વર્તન ના કરે સોશિયલ મીડિયામાં, એ પણ આપના માધ્યમથી હું વિનંતી કરું છું. અને વિજયના વિશ્વાસ સાથે અહીંયા ગણતરીમાં આવ્યા છીએ અને 100% પરિણામ કોંગ્રેસમાં આવશે.
લીડનો ટાર્ગેટ કેટલો?
જેમ જ્ઞાનીબેને વાત કર્યું, 5000થી ઉપર ને 10,000ની આજુબાજુની અમને લીડ અહીંયાથી મળશે સમગ્ર વિસ્તારમાંથી વિશ્વાસ. અહીંયાથી અમારા ધરણીધર ભગવાનના ધીમાના દર્શન કરવા માટે જઈશું, ત્યાં એની વચ્ચે જો સ્વાગત કરે, સન્માન કરે, આવકાર આપે એ સ્વીકારતા રહીશું અને શાંતિપૂર્ણ મતદારનો વાવમાં આભાર માનું છું. દેખો, વાવ અને સુઈગામનું અને ભાભરનું ત્રણે પેટા ચૂંટણીમાં આટલું મતદાન થવું બહુ મોટી વાત છે અને એમાં ખાસ કરીને વાવ વિધાનસભા, વાવ તાલુકા, સુઈગામ
પેલા
હલો.
તાલુકામાં ખૂબ સારું મતદાન થયું. ભાભરના લોકોએ પણ સારું મતદાન કર્યું છે. એટલે લોકશાહીના પર્વની બધા ઉજવણી કરી છે, એના માટે બધાના વાવ વિધાનસભાના મતદારોનો આભાર માનું છું.
હા હા હા.
પ્રથમ રાઉન્ડના અંતે અત્યારે તમે 250 મતથી આગળ ચાલી રહ્યા છો, પ્રથમ પ્રતિક્રિયા?
આ શરૂઆતથી હું કહું છું કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી પરિણામમાં અમે લોકો કોંગ્રેસ પાર્ટી આગળ રહીશું.
મહારાષ્ટ્રમાં એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મહારાષ્ટ્રના એનડીએની સરકાર જે છે એ બનવા તરફ જઈ રહી છે. 219 સીટ ઉપર આગળ છે, એટલે કે એવું જ માની શકાય કે લગભગ સરકાર બનાવવા તરફ જઈ રહી છે એનડીએ. જ્યારે ઇન્ડી છે એ 59 સીટ ઉપર ખાલી આગળ છે, એટલે કે ફરી વખત કોંગ્રેસ કે એનડીએ સરકાર છે જે એ અપક્ષમાં આવી શકે એમ છે. તો બીજી તરફ આપણે જો વાત કરવામાં આવે હજી કે ભાઈ આગળમાં વાત કરવામાં આવે તો અકલ કુવાકના જે મહારાષ્ટ્રના કોંગ્રેસના ઉમેદવાર છે જે આગળ ચાલી રહ્યા છે, એ બહુ સારી એવી મતથી આગળ ચાલી છે. બીજો રાજેશ પાડવી કરીને સદાહાના ઉમેદવાર છે જે 13,844 વોટથી આગળ ચાલી રહ્યા છે. વિજયકુમાર ગાવિત છે એ નાંદુબારના છે, જે ભાજપના જ ઉમેદવાર છે, એ પણ 16,900 એટલે કે 17,000 વોટની લીડ મેળવી ચૂક્યા સુધી, બરાબર.
તો આ તરફ શિવકુમાર નાઈક છે નવાપુરના, જે પાછળ ચાલી રહ્યા છે, કોંગ્રેસના ઉમેદવાર છે, બરાબર. તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર છે શિકરીના પ્રવીણ બાબુ ચોરે, એ 11,743 વોટથી આગળ ચાલી રહ્યા છે. ભાજપના ઉમેદવાર છે ધુલે ગાવિત છે, ધુલે ગાવિત વિસ્તારના રાઘવેન્દ્ર પાટીલ, એ 6,267 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો ધુલે શહેર વિસ્તાર જે છે એના અનુપમ અગ્રવાલ છે જે આગળ ચાલી રહ્યા છે. તો આલોકા પૂર્વના 11 રઘુવીર સાવરકર છે, એ 11,131 વોટથી આગળ ચાલી રહ્યા છે, બરાબર. રાજેન્દ્ર વાનખેડે છે, રાજેશ વાનખેડે, જે ટિકિશા વિધાનસભા ઉપરથી લડી રહ્યા છે, ભાજપના ઉમેદવાર છે, જે 2,308 વોટથી આગળ ચાલી રહ્યા છે. કેવલરામ કાળે છે, જે મેલઘાટના વિસ્તારનાથી લડી રહ્યા છે ચૂંટણી, જે 8,282 વોટથી આગળ ચાલી રહ્યા છે. તો ભાજપના જ બીજા ઉમેદવાર અચલપુરના વિસ્તારના પ્રવીણ તાવડે છે, એ 12,095 વોટથી આગળ ચાલી રહ્યા છે, બરાબર. તો આ વચ્ચે જ આપણી સાથે એક મનોજ પાંડેની એક બાઇટ, ચલો આપણે જાણીએ કે એ શું કહેવા જઈ રહ્યા છે, શું જીતની આશા વ્યક્ત કરી રહ્યા છે.
देखिए, चंद घंटों का इंतजार है, लोग बेसब्री से इंतजार कर रहे हैं। तमाम झारखंड की जनता, जो कुछ भी <clears throat> उत्साह और उमंग देखने को मिला है मतदान के दौरान, वो ये प्रमाणित करता है कि एक ही नारा, हेमंत दोबारा, हेमंत सोरेन दोबारा सत्ता में आ रहे हैं। और निश्चित रूप से जो भी झारखंड के रहने वाले लोग हैं उनको इस घड़ी का इंतजार है, बेसब्री से इंतजार है। और एक नई सरकार, मुझे लगता है आज शाम तक सारी स्थितियां स्पष्ट हो जाएंगी। एक नई सरकार पुराने नेता की अगुवाई में ही बनने का मार्ग प्रशस्त होगा, ऐसा हम लोगों को विश्वास है। कंफर्टेबल बहुमत, कोई 1, 2, 4 का अंतर नहीं रहेगा। हम 50 पार जा रहे हैं, 50 के पार हमारा आंकड़ा होगा और एक मजबूत सरकार हम देने जा रहे हैं। नहीं, कांग्रेस की भी सीटें आएंगी, लेकिन हमें लगता है कि जो स्ट्राइक रेट हमारी पार्टी का होता है, लोकसभा में भी आप देखें और विधानसभा में भी वो देखने को मिल सकता है कि वो स्ट्राइक रेट कांग्रेस पार्टी का नहीं होता है। तो इसमें कोई बुराई भी नहीं। जनाधार सबका अलग अलग होता है, सबके पार्टी के चुनाव लड़ने के तौर तरीके अलग होते हैं, तो कम बेसी तो होता है, लेकिन वो हमारे मजबूत पार्टनर हैं, इम्पोर्टेंट पार्टनर हैं। जो भी घटक दल इंडिया गठबंधन है, आरजेडी हो या सीपीआई एमएल, सबकी भूमिका महत्वपूर्ण। देखिए, कोल्हान, संथाल, ये दो ऐसे क्षेत्र हैं जहां हमारा जनाधार बहुत मजबूत है और वहीं से सत्ता की चाबी वहीं पर होती है। तो मुझे लगता है एक बार फिर पुनरावृत्ति करेंगे 2019 की।
मैंने गणपति बप्पा जी के चरणों में यही प्रार्थना की है कि इस राज्य को एक प्रगतिशील और विकास कार्य करने वाले युति सरकार वापस इस राज्य में सरकार स्थापन करे और इस राज्य को जनता को न्याय दे। नहीं, ये फेक नैरेटिव अभी चला नहीं है और चलने दिया नहीं है।
सर, इस बार के महाराष्ट्र में कितने सीट आ पाएंगे?
175।
સમાચારોમાં બસ આટલું જ. ચૂંટણીના પરિણામની લેટેસ્ટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.